નમસ્કાર ખેડૂત મિત્રો. દોસ્તો, આપણે એક ખેડૂત મિત્રને ત્યાં આવ્યા છીએ, જેની અંદર આપણી indiagro પ્રોડક્ટની બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. એમને જે પ્રોડક્ટ વાપરી છે જેના કારણથી બહુ સારું એવું બટાકાની અંદર રિઝલ્ટ મળેલું છે. તો દોસ્તો, આપણે ખેડૂત મિત્રને મોઢેથી જ સાંભળીશું કે આપણી પ્રોડક્ટ વાપરવાથી એમને શું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એમની મુલાકાત કરીશું.
હલો,
કેમ છો સાહેબ?
બોલો બોલો.
શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, કયું ગામ?
રાણપુર.
આખું નામ શું તમારું?
રમેશજી જગસીજી.
રમેશજી જગસીજી, ગામ રાણપુર.
રાણપુર.
બરોબર. તો તમે અમારી જે પ્રોડક્ટ તમે બટાકાની અંદર વાપરી છે, તો એની અંદર તમને શું ફાયદો છે?
મને ઘણો ફાયદો છે.
શું ફાયદો છે થોડો જણાવશો?
એક તો ખાતરમાં છો પહેલા પર્સન.
ખાતરમાં છે.
ખાતરમાં અમે પેલું 50,000નો વાપરતા, ઓન 20,000ની જ ખાલી છે.
હા, બરોબર. તમે આપણી indiagroની પ્રોડક્ટ 20,000ની વાપરી.
20,000.
બરોબર. દર સાલ તમે વાપરતા હતા રાસાયણિક ખાતર 50,000નું.
50,000.
બરોબર. હવે આ જે બટાકાની અંદર તમે અમારી પ્રોડક્ટ વાપરી છે, તો પહેલાં કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
એટલે એ નોમ ના.
બે પાયામાં જે ભૂઅસ્ત્ર વાપરેલું,
હા હા, પાયામાં ભૂઅસ્ત્ર.
25 દિવસે છંટકાવ કરવાનો છે એટલે ગ્રો મેજીક, સ્પ્રાઉટ અને એમઆઈ પછી 45 દિવસે બીજો ડોઝ વાપરેલો, ઈની ડોઝ સેમ.
હા હા, એમાં સ્પ્રે વાપરેલો. 45 દિવસે બીજો ડોઝ આપ્યો. બરોબર, સેમ ડોઝ. બરોબર
બસ બે જ ડોઝ વાપરેલા છે. અને રાસાયણિક ઉપરથી પણ પાળામાં નથી આપેલું ઉપર.
બરોબર બરોબર. તો પાછળથી બી કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલો નથી.
નથી.
તો આ બટાકાની અંદર ઉત્પાદન જે મળ્યું છે તમને, અને જે ખર્ચો બી તમે કહો છો કે હું 50,000ની જગ્યાએ 20,000નું ખાતર આપણું indiagroની વાપર્યું, તો આની અંદર તમને શું ફાયદો છે મને જરા બતાવશો?
વાપરી. એક તો અમારું બટાકો સારો ને એક સાઈડ હારી બની.
બરોબર. બટાકું સારું નીકળ્યું તો કેવું સારું નીકળ્યું મને બતાવો.
બટાકાની સાઈઝ તમે
હા, આ બટાકાની સાઈઝ, મતલબ કે આ બટાકા લોકલ છે કે કયા છે?
એ સાઈડ. બિયારણ.
બિયારણ પેરોલિયા
બિયારણ કઈ કંપનીનું? કેરોલિયા, મતલબ આડું પોખરાજ.
હા, પોખરાજ.
પોખરા.
પોખરાજની અંદર બિયારણ છે, મતલબ આ લોકલ બટાકું નથી.
બિયારણ નથી,
અને લોકલ બટાકાની અંદર સાઈઝ તો બને, પણ બિયારણની અંદર ઓછી રહે, મતલબ આટલી સાઈઝ બને નહીં.
થોડુંક બને, ઓછી રહે. ઓછી ને
તો તમને આની અંદર જે રિઝલ્ટ મળ્યું એમાં તમે ખુશ છો?
ખુશ છે.
ખુશ. બરોબર. બીજો ફાયદો તમને શું?
બીજો કે અમારે બટાકો નેહર્યું વધારે,
બટાકો વધારે નીકળ્યો.
અને
બટાકો
બરોબર
ધીરે ધીરે આ જમીન સુધારો આવશે. રાસાયણિક કપાસ.
બરોબર. તો દોસ્તો, તમે જોઈ શકો છો બટાકાની અંદર ઉત્પાદન કેવું નીકળ્યું છે. જોઈ શકો છો દોસ્તો કે જેની અંદર બહુ સારું એવું ઉત્પાદન મળ્યું છે અને વધારે અઢળક બટાકું નીકળ્યું છે. તો તમે સાહેબ, તમને કેટલો બેનિફિટ થઈ શકે? ગઈ સાલ તમે આ બટાકાની અંદર જે આ ખેતરની અંદર બટાકા વાયા હતા અને એની અંદર તમે કેટલું ઉત્પાદન લીધેલું?
ગઈ સાલ?
જે સાલે અમે 300 કટ્ટાનો લીધો.
300 કટ્ટામાં. આ વખતે તમને કેટલું લાગે?
આ અમારે નીકળે છે 400થી 450.
400થી 450 કટ્ટા, મતલબ કે 150 કટ્ટા, 100થી 150 કટ્ટા વધારે થવાની શક્યતા છે.
ખરી.
રાઈટ. તો તમે ખુશ છો?
ખુશ.
અને બીજું, જે લોકો ખેડૂત મિત્ર જોઈ રહ્યા છે એમને તમે શું કહેવા માંગો?
એને અમે કે આ વાપરો ને તમે આ રહી વાપરો.
બરોબર.
આ વાપરવાથી ઉત્પાદન પણ વધશે.
તો બરોબર. બીજું કે તમને જમીનની અંદર કોઈ ફાયદો દેખાય?
જમીનમાં ફાયદો છે ને.
શું ફાયદો છે?
એક તો પહેલાં પ્રથમ જમીન આખી ખુલ્લી રહે, છૂટી છૂટી રહે, રૂ રહે,
છૂટી રહે, રૂ જેવી રહે. બરોબર બરોબર, સરસ. જુઓ દોસ્તો, જોઈ શકો છો, એકદમ પોચી જમીન થઈ ગઈ, મતલબ કે આની અંદર બી ફાયદો થયો છે.
પોચી. હા હા.
તો બધી રીતે તમને ફાયદો થયો છે તો તમે ખુશ છો.
હમ
તો બીજા જે બી લોકો છે એમને બી તમે સજેશન આપ્યું અને બીજી જે સિઝન છે એની અંદર તમે વારંવાર વાપરતા રહેશો.
હમ. હા, વાપર.
ઓકે, તો તમે ટાઈમ આપ્યો એ બદલ આપનો આભાર.
ઓકે. હમ. આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ. ઓકે.